સૌરાષ્ટ્રના ગારીયાધારમાં ગુજરાત એસટી બસ ડેપોમાં પ્રજા ત્રાહિમામ પોકારી ગયા છે. ડેપો મેનેજર મુસાફરોને બસના ટાઈમનો સરખો જવાબ આપતા નથી. બસ ડેપોમાં પંખા ચાલુ કરતા નથી, સાફ સફાઈ થતી નથી, બસ ટાઈમે ટાઈમસર મુકાતી નથી.
તમે ઈ પૂછપરછ કરો દાદા, ઈ હાટું અમને સરકાર અહીં નથી બેહાડ્યા, બરોબર?
તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે.
અમને સરકાર તમને સરકાર પગાર આનો નથી આપતા, તમે અમને ગમે તે રીતે બોલી શકો એમ.
અમારી ચેનલ ઇન્ડિયા ટાઈમ્સ ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Bureau reporter Hardik Shukla.
તમે સીધા જવાબ આપી શકો, તમારે સીધા જવાબ દાદા દેવાય, તમારે પ્રેમથી અમારી હારે વાત કરાય, બરોબર? તમે અમારા પગારથી આયા બેહો છો, તમને આ જે જનતા પગાર આપે છે ને એના ટેક્સ થી તમે આયા બેહો છો દાદા, બરોબર? પગાર સરકાર તમને ચૂકવે છે શેનો?
તો સરકારને ટેક્સ ચૂકવસ, સરકારને તો ટેક્સ ચૂકવસ.
તમ નહીં હે સરકારને બધા હાલે છે. તમે ટિકિટ લ્યો છો, ટિકિટ એમ નહીં.
તું રિટર્ન ભરસ,
હા, હું રિટર્ન ભરું છું. હા, જોવા જ તમારે મારા રિટર્ન, તમારે રિટર્ન જોવા છે મારા? હાલો હાલો, મારી હારે રિટર્ન બતાવો. હાલો, નહીં નહીં, હારે હાલો બતાવું તમને રિટર્ન.
કાંઈ બતાવ ને યાર.
હાલો મારા રિટર્ન. આવું બધું તમે અમારી પાસે માંગી શકો, રિટર્ન એ માંગવાના નહીં. અમે તમે વાત કરી, તમારે રિટર્ન એ માંગવાના.
હા, તો તું એમ કે પગાર સરકાર દે, કે પગાર સરકાર દે, પણ તું નથી ચૂકવતો ને.
સરકાર જ તમને પગાર ચૂકવે છે. આ જનતાના જનતાના ટેક્સ નો પગાર છે ને આ સરકાર તમને ચૂકવે છે, બરોબર? એટલે તમે જનતા જેમ ફાવે એમ વાત ન કરી શકો, બરોબર?
બરાબર છે.
હા, સીધા જવાબ તમારે દઈ શકવાના, સીધા જવાબ
સીધા જવાબ એટલે દઈ દેવાય, ઊંધા જવાબ ન દેવાય.
બસ અહીંયા પૂછપરછ છે, બસ આવવાનો અને જવાનો એ ટાઈમ દેવાનો હોય.
તમે આપો એટલે સીધો જવાબ તમારે દેવાય કે ગમે ત્યારે આવે અને તમે સમય નો આવે ને એ બધું તમે ન કહી શકો.
બસ આવે ને ત્યારે જ ઉપડે. બસ ઉપરથી આવતા, અહીંથી ઉપડતી હોય ને તો અમે
એવા તમારે જવાબ ન દેવાય ને ઊંધા ન દેવાય.
જવાબ એવા ઊંધા તમારે ન દેવાય, બરોબર? આયા બધે આયા કેટલા પબ્લિક બેઠું છે, આ પબ્લિક
કેવો ઊંધો કયો જવાબ, ઊંધો કયો જવાબ?
ત્યારે આવે ને ગમે ત્યારે આવે.
કલાક કલાક થી આયા હેરાન થાય છે, બરોબર? આ બીજી અમદાવાદ સિટીમાં, ભાવનગર સિટીમાં તમે જાવ તો
બસ ટાઈમ હું આપ્યો છે, બસનો ટાઈમ હું આપ્યો.
સવા નવ નો આપ્યો તો તો આ કેટલા વાગ્યા?
હવા નવ નો આપ્યો તમે. હા, તો તમે જે ટાઈમ આપો એની બદલા વાગ્યા કેટલા ઘડિયાળમાં જોવો તો હવા નવ નો કીધો, હવા નવ નો કીધો.
દસ વાગવા આવ્યા. તો આ જો સવા નવ
કયા કઈ બસ નો હવા નવ નો કીધો? તળાજાનો. કેટલા વાગ્યા? સાડા નવ છે. મને પાલીતાણા નો હવા નવ નો કીધો.
પછી પાછા તમે એમ કહો ગમે ત્યારે આવે ને એમ ન કહેવાય.
પછી જેમ ફાવે એમ કયો કે તમારે ઘરનું વાહન લઈને આવવાનું, એટલે એમ નહીં. આમાં કઈ અમારે કઈ અમને યોગ્ય લાગે એમાં ઈ વાહનમાં અમે જાવી શકીએ. આ બધા પાસે ઘરના વાહન હોય તો બધા ઘરના વાહન જ લઈને ન જાય.
બસ આવે ત્યારે જવાનું ને, બસ આવે ત્યારે આવવાનો હોય.
એટલે સીધા જવાબ દઈ દેવાના ગમે એને, મનમાની નો હાલે, બરોબર?
બસ આવે ને ઉપરથી, અહીંથી ઉપડતી હોય ને તો અમે અહીંથી ઉપડતી હોય તો એ ફિક્સ ટાઈમ ઉપડે.
હા, તમારે ટાઈમ હાસો દેવાય. ફરી વાર પૂછવા આવો ને ત્યારે ટાઈમ હાસો દેવાય, બરોબર?
ઉપરથી આવતું જ એવો કઈ પ્લેન કેવો નહીં કે ટાઈમ ટુ ટાઈમ આવે.
તમારે એમ ન કહેવાય
નહીં નહીં,
એ ટાઈમ
સ્પેશિયલ વાહન.
આ તમે જોવો તો આ પબ્લિક કેટલું બેઠી છે. આ તમે આમ નહીં, આ પંખા બધા બંધ રાખો છો, આ પંખા ચાલુ તમારે ન રખાય? હે, આ પંખા બધા બંધ રાખો છો, એક એક પંખા બધા બંધ છે.
સફાઈ સફાઈ આવે.
આ સાફ સફાઈ તમે જોવો તો આ તમે એમ કહો કે અમે બધું આ સારું કરવી છે એમ. એક તો તમને આ બધું આ આ સાફ સફાઈ નથી, આ કચરો છે બધો, આ બધું હાલે. આ કેટલું પબ્લિક આયા હેરાન થાય છે આ બસ સ્ટેશનમાં, ગારીયાધાર બસ સ્ટેશનમાં કેટલું પબ્લિક હેરાન થાય છે. આ કેટલા કેટલા વાગ્યાના બેઠા છે, કોઈના પાકા ટાઈમે બસ જ મળતી નથી આયા. અને પછી પાછા તમે એમ કહો કે તમારે ઘરના વાહન લઈને આવવાના, ટેક્સ ભરો છો. હાલો રિટર્ન બતાવું, તમારે મારું રિટર્ન જોવું છે ને? હાલો રિટર્ન બતાવું, રિટર્ન ફાઇલ બતાવું મારી. તમે મને કહો છો રિટર્ન બતાવું.
તું તું મને પગાર આપસ, તું મને પગાર આપસ.
હે, સરકાર પગાર આપે છે એમ કીધું છે.
સરકાર આપે તો સરકારને ફરિયાદ કર ને.
જનતાના ટેક્સ નો, જનતા પાસેથી જે ટેક્સ લ્યો છો, road tax, toll tax, toll નાકાના tax લ્યો છો, આ હાઈવેમાં બસ હાલે છે એના તમે ટેક્સ લ્યો છો, બરોબર? આ એનો બધો પગાર તમારે સરકાર તમને ચૂકવે છે.
અને પછી પાછા તમે ઊંધા ઊંધા જવાબ આપો છો કે ટેક્સ ભરો છો. હા, રિટર્ન ભરું છું, જોવું હોય તો ભાઈ આવજો. હાલો રિટર્ન બતાવી દો મારું તમને. સરકારને ભરું છું રિટર્ન. આવા કાંઈ તમને કાંઈ અધિકાર આપ્યા છે કોઈ? જેમ ફાવે એમ એમને આવા અધિકાર આપેલા છે કે જેમ ફાવે એમ બોલવાનું, પાછું જેમ ફાવે એમ વર્તન કરવાનું.
બરોબર જ છે.
એક તો સરકાર પગાર ચૂકવે, સરકારે નોકરી માથે બેહાડેલા છે.
પંખા બધા બંધ છે ખબરના, માણસો ગરમી ના છે.
આ પંખા બધા બંધ છે, ટોટલ ટોટલ પંખા બંધ છે. જોવો તો એકેય પંખા ચાલુ છે? ઓફિસમાં પંખા ચાલુ છે, જોવો લ્યો, ઓફિસમાં પંખા ચાલુ હોય અને આ બધા પંખા બંધ હોય. આ નાના નાના છોકરા હોય બધાની હારે બબ્બે કલાક કલાક બેસવાનું. અને આયા જો આ ગંદકી જોવો તમે, આ રોગચાળો ફેલાય ને તો શું ફેલાય? આ સાફ સફાઈ છે? મસરા જોવો તો કેટલા છે આયા, આ કેટલું મસરું છે આ જોવો તો. આ સાફ સફાઈ છે કોઈ જાતની કાંઈ વસ્તુ છે? અને પછી પાછા આપણને એમ કે તમે ટેક્સ ભરો છો, રિટર્ન ભરો છો. આ તો કાંઈ બોલે નહીં એટલે જેમ ફાવે એમ બધું હાકે રાખવાનું. ખબર છે કે આ જનતા બધી બેવકૂફ છે, જનતાને બેવકૂફ સમજે છે એટલે હાકે રાખવાનું જેમ ફાવે એમ. એટલે તો બધા કહે છે કે જનતા જાગૃત થાવ, જાગૃત થાવ. આ તમે બધા સાના માના બેઠા રહો ને એટલે બધા સડતા જ જાય જેમ ફાવે એમ. તમારે કોઈને કાંઈ બોલવું નથી, તમારે સુપસા બધું જોયા કરવાનું. એટલે આ બધા સડતા જાય જેમ ફાવે એમ, મન ફાવે એમ જવાબ આપવાના. પંખા બંધ છે અત્યારે. અને આ ગંદકી જો, કચરું કેટલું છે, સાફ સફાઈ નો કેવો, આ સાફ સફાઈ નથી કોઈ વસ્તુની. મસરા કેટલા છે, આ રોગચાળો ફેલાય. કાયમ પંખા બંધ હોય, ડેલી સર્વિસ પંખા બંધ હોય. અને આ ગરમી થાય ત્યારે ગરમી છે, પંખા બંધ હોય, બધું બંધ હોય. એમની ઓફિસોમાં પોતામાં પંખા ચાલુ હોય. જનતા કોઈ બોલે નહીં એટલે બધું હાક્યા રાખે. વાહ વાહ, ખબર છે કે આ જનતા કોઈ કઈ બોલતી નથી.
પગનો આવડો પગ થઈને બેઠો છે, લઈને જાય છે.
હા, આ ભાવનગર દવાખાના માટે બેઠા હોય, દવાખાને જવા માટે બેઠા હોય, ટાઈમે બસ નો આવે, કાંઈ નો આવે. આ કેટલા વાગ્યા બસ જ નથી આવતી, અડધી કલાક તો મારે થઈ ગઈ છે.
પંખાની સપોર્ટ.
અને પછી પાછા ઊંધા ઊંધા જવાબ આપે. અત્યારે પંખા ચાલુ થયા, જુઓ જો અત્યારે પંખા ચાલુ કર્યા, જો અત્યારે બધાય પંખા ચાલુ થયા, અત્યારે ચાલુ કર્યા. આ પહેલેથી બધું કરાય તો આવું બધું અમારે કરવું ન પડે. આ દવાખાને જવા માટે બધા ઊભા છે.
હવા નવ વાગ્યાનું કીધું તળાજા જવાનું છે. હવા.